નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. દાહોદ ઓગણીસ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ સિંગવડ તાલુકામાં આવેલી નાની સંજેલી વાલગોટા, છાપરવડ અને સુડિયા જિલ્લા સીટ પર મિટિંગ યોજવામાં આવી, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના ઇન્ચાર્જ અને છત્તીસગઢના પ્રભારી નરેશભાઈ બારીયા તથા દાહોદ જિલ્લાના પ્રમુખ રાકેશભાઈ બારીયા તથા હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં લોકોનો અલગ મિજાજમાં ઉત્સાહ જોવા મળ્યું અને ભારે જન સમર્થન મળી રહ્યું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા દ્વારા મતદારોને સમજાવવામાં આવ્યા. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
અગાઉ સાંસદ રહી ચૂકેલ છે, ઘણી કામગીરી કરેલ છે અને આપણી દાહોદની જનતાની હૃદયની અંદર, તમામ લોકોના હૃદયની અંદર એક આગવું સ્થાન ધરાવતા એવા આપ આપણા સૌના આદરણીય સન્માનીય એવા શ્રીમતી ડોક્ટર પ્રભાબેન તાવિયાડનું આપણે છાપરવડ મુકામે સૌના સ્નેહથી આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આપણી દાહોદના લોકસભા ઇન્ચાર્જ અને પૂર્વ આપણા ઉમેદવાર એવા નરેશભાઈ બારિયા સાહેબનું પણ છાપરવડની પવિત્ર અને પાવન ધરા પર આપણે સ્વાગત કરીએ છીએ. સાથે સાથે જયેશભાઈ સંગાડા, દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાકેશભાઈ બારિયા સાહેબ, સાથે સાથે વરિષ્ઠ આમ આદમી પાર્ટીના નેતા એવા રમસુભાઈ હઠીલા સાહેબનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. સાથે સાથે અમારે દુધિયાના ભૂતપૂર્વ તાલુકા પંચાયતના સભ્યશ્રી એવા કિરણભાઈ ભુરિયાજીનું પણ આપણે આ ધરા પર હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે આ વિધાનસભા લડેલા એવા વકીલ તરીકે ઓળખાતા શ્રી નિલેશભાઈ નિસરતાનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે સાથે વજયસિંહભાઈ તેમજ મારા બહુ જૂના ઉત્સાહી અને યુવાન ક્રાંતિકારીઓ તેમજ મંચ પર બિરાજમાન નામી અનામી સૌ મહાનુભાવોનું હું મારા હૃદયના ઉમળકાભેર અને સ્પંદનોથી હાર્દિક સ્વાગત કરું.
હું મુનાવાણીનો જ છું અને હું લીમખેડા રહું છું અને હું ત્યાંથી માજી સરપંચ છું અને અહીંયા બી સરપંચ છે. હમણાં ત્યાં જઈને આવ્યો હું, ભાજપનો ટેન્ટ મારેલો તો એ મારો ભાઈ જ છે, પણ એ બધું કંઈ વાંધો નહીં આવે, એ બધું આપણામાં જ આવે, ખવડાવે છે હમણાં, પણ એ ખાઈને આપણી કન વોટ આવવાના છે, બરાબર? એટલે એ તો હમણાં સરપંચ તરીકે બોલાવે છે, થોડાક ચોળા ચાકી લેવા દો, એમને પણ ખબર પડે ટૂંક સમયમાં ટિકિટ નહીં આલે એટલે અહીંયા જવું પડશે, બરાબર? એટલે આજે આપણે બધા ભેગા થયા છે, શાના માટે થયા છે એ તો તમને બધાને ખબર છે. આવનારી સાત તારીખે લોકસભાનું મતદાનનો દિવસ છે. એમાં બધા સવારથી સાંજ સુધીમાં ટોટલી માણસોને મતદાન કરાવો અને જે પણ રહી જાય એને પણ બૂથ લેવલ સુધી તમે લઈ જાઓ અને મતદાન કરાવો. આપણા ડોક્ટર પ્રભાબેન તાવિયાડને આપણે દિલ્હી મોકલવાના છે. જસવંતસિંહ ભાભોર દસ વર્ષથી સાંસદ સભ્ય છે અને ત્રીસ વર્ષથી રાજનીતિમાં સત્તા પર છે. એ સિંગવડ તાલુકા અને લીમખેડા તાલુકામાં જ રમતા આવે છે, બદલાયા કરે છે વિધાનસભા. પણ આજ સુધી એમને આપણી જનતા માટે શું કર્યું? દસ વર્ષ સાંસદ રહ્યા, એમએલએ રહ્યા, મંત્રી બન્યા, શું કર્યું? કશું જ નથી કર્યું. તમે ને હું બધા એવા ને એવા જ છે, બરાબર? આ તો ભાજપિયાના નેતાઓના ઘર ભરાય, નરેગા મનરેગા આ બધું કોણ ખાઈ જાય છે? તો ભાજપના નેતાઓ. અને મારી નાની પબ્લિકો કશું નથી કરતી. એમને કોઈ તાલુકાની અંદર કોઈ પાંચ રૂપિયાનું કામ નથી હાલતું. આપે છે? નથી આપતા ને? એટલે આ ભાજપ વાળા જે એમના કાર્યકર્તાને જે બૂથ પર હમણાં મહેનત કરાવે છે એ લોકોના બબ્બે ત્રણ ત્રણ પાંચ પાંચ લાખના કામ મંજૂર કરશે. નાની જનતા માટે ભાજપ સરકાર કશું કરવાની નથી કે આ તમારો સાંસદ છે હમણાં એ પણ કશું કરવાનો નથી. હવે આપણે એને ઘેર ભેગો કરવાનો છે, એના માટે આપણે બધા ભેગા થયા. કરશો ને ભેગા?
હા, પાક્કો પાક્કો.
પાક્કું? હા, તો હવે
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.